મહીસાગર જિલ્લા ખાનપુર તાલુકાના ટાંકના ભેવાડા ગામની પારુલબેન પતિ મુકેશભાઈ માલીવાડ ઝાડ ઉપર ચડી દોરડા વડે જીવન ટૂંકાવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર મરણ જનાર પારુલબેનના પરિવારજનોનો એવો આક્ષેપ છે કે તેમના સાસરી પક્ષથી પતિ, સસરા અને સાસુ ઘરના કામકાજ માટે શારીરિક અને માનસિક ત્રાસ આપતા હતા. ત્રાસથી કંટાળી ગઈ ગળે ફાંસો ખાઈ લીધો. ફરિયાદી નાનાભાઈ રૂમાલભાઈ પટેલિયા, ગામ મેળીના મુવાડા, તાલુકો વીરપુર. મરણ જનાર પારુલબેન તે મુકેશભાઈ ઉર્ફે બિટ્ટુ ભલાભાઈ, ભલાભાઈ કાળુભાઈ માલીવાડ, ગીતાબેન ભલાભાઈ માલીવાડ અને મરણ જનાર પારુલબેનના ઘરના કામકાજ માટે અવારનવાર શારીરિક અને માનસિક ત્રાસ આપી મરણ જનાર પારુલબેન મરવા માટે મજબૂર કરતા હોય, જેથી આ મરણ જનાર પારુલબેન શારીરિક અને માનસિક ત્રાસ સહન ન થતા ઝાડી ચાખડામાં ઝાડ ઉપર સાડી વડે ફાંસો બનાવી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. આજુબાજુના ગામજનોએ મૃતદેહ જોતા અને પરિવારજનોને પણ આ મૃતદેહને જોઈ નજીકના બાકોર POLICE સ્ટેશનમાં જાણ કરતા બાકોર POLICE સ્ટેશનની ટીમ ઘટનાસ્થળે પહોંચી મૃત્યુ પામનાર પારુલબેનને નીચે ઉતારી બાકોર સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યા છે. બાકોર પોલીસે ગુનો નોંધી police sub inspector Shri C K Sisodiya સાહેબે હકીકતની ઘટના શોધવાની આગળની કાર્યવાહી ચાલુ છે. જાતે ગળે ફાંસો કે મારીને લટકાવી, પીએમ રિપોર્ટ પછી સત્ય હકીકત ખબર પડશે. Reporter Bharat Khant, City Golden News, Mahisagar.